હું હે છો ભાઈ?
ભાઈ
તો મારી ભાઈ લીધો ટોપી જોટે ટોપી. મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આપણે અત્યારે Girnar નો ડુંગરો ચડવા માટે જો આસ્તે આસ્તે નીકળીએ છીએ. તો બતાવું બધીને કેટલા જણા છે. તો મિત્રો, એક પાર્ટ તો તમે જોયો છો, આ બીજો પાર્ટ છે. તમે કેમેરો ફેરવી નાખો, આ પેલો કેમેરો આગલો. તો આગળ આગળ જાય તમે બધા. Girnar પર્વત હવે અત્યારે ઢકાઈ ગયો સાવ. જો લાઈટ દેખાય ઘણી બધી. હા, સીડીની લાઈન છે આમ. તો મારી પાસે લીધો ટોપી જોટે ટોપી મેં એને લઈ દીધી હતી ને અત્યારે મારી પાસે જોટે. જો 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 આ નામ પિયુષ છે આમ જરા ને જો જો આ બધા.
સવારના 5 વાગ્યાના ઉઠ્યા હતા અને અત્યારે આવીએ.
મિત્રો, હું તો છે મિત્રો, હું તો પેલો છું.
હા, વિનોદ.
એ જ ન વળી કેતો.
તમને હવે ડુંગરો ચડીએ ને ત્યારે તમને બતાવું. આ લખણ બહુ કરે લખણ. આડી ડુંગરો ચડીએ ને ત્યારે તમને બહુ મજા આવે Video જોવાની. કેમ આડી આ લોકોને જોયા જેવા થાય બધી. તો ડુંગરો ચડીએ, શરૂઆત કરીએ, અડધે પૂગી જાય પછી બતાવું તમને વિડીયોમાં. પબ્લિક પણ તમે જોઈ લો, દેખે છે. હા, તો આસ્તે આસ્તે ચડી જાય ધીમે ધીમે, પછી ઉપર જઈને રેસ દઈએ, ખબર પડે આડી કેટલા રેસ દેશ, કેટલાના ઘેર બરડાઈ જાય, એ બધું વાળી ખબર પડી જાય. તો
હાઉસ.
જાદુ હું હે છો ભાઈ?
ભાઈ સમોસા.
ઇડલી,
What is
vote idli. હા ભાઈ, બેસો બેસો. ખાલી નજારો ચેક કરો આ બધો.
ઈ જાય મિત્રો.
જો જો થાકી ગયા જો એ જો. હજીરા મિત્રો, હજીરા Video આગળ બહુ મજા આવી. હજીરા બધા સડી અડધે અડધે સુધી 500 અંબા મેલા આગળ ભાઈ પૂછજો ને પછી એ લોકોને ખબર પડી કેવી મજા આવે. તો બન્યા રહેજો વિડીયોમાં. એ Video ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો.
હેલો મિત્રો, તો 1200 ભાઈ શું કરે?
ને મિત્રો, હું વિડીયોમાં ઓછો બોલા કેમ કે અવાજ નથી આવતો એટલો બધી મારો.
વાહ હે શુકર, વાહ શુકર વાહ.
તો હલો ડાયરેક્ટ જાય હવે.
મિત્રો, અહીંયા હવે કેટલા 3000ની આજુબાજુ બગીચા ચડી ગયા અમે.
કેટલા
ને હવે આયા જો તમે ખાલી નજારો.
બસ.
નજારો નથી દેખાતો કેમ કે વાદળા આવી ગયા.
અમે 3000 પગથિયા ચડી ગયા.
જો બધું.
એટલે અહીંયા હવે ભીડ.
મિત્રો, આ રસ્તો મસ્ત છે આમ ચડવાનો, પણ આ રસ્તે ટ્રાફિક બહુ એની હિસાબે એમ ગયા નહીં.
હાલો હાલો.
આ રસ્તો કોઈક દી ટ્રાય કરીએ એમ. પણ મિત્રો, પાણી નહીં ભૂલતા, પાણી લાવતો તો લેતા આવજો ગમે ઈ. આવો તો વહેલા વહેલા આવતા હોય. મને તો ખબર હતી ને, પાણી ભૂલી ગયો. પાણી વિના હવે જો હવે ઊભું પડે છે અમારે એલાની વાટ. હવે ચડીએ નિરાતના, જવા તો ઊભું નથી એની વાટ. એ ઊભી આમ કદાચ ને થોડીક વાર પછી મેં ગોરી લીધી છે કઈ મેં એની હાથનો. પછી આમ જવા દો. હાલો, તો આપણે જાદુ હતી આસ્તે આસ્તે ચડે છે.
I see what he loves about you. You're so perfect. Hope you know that you got everything. I messed up and I'm haunted. And if I'm being honest, you're so perfect. Hope you know that you got everything. I messed up.
બે રસ્તા ભેગા થશે ખાલી, અમે આ રસ્તે લેવા.
ભાઈ, કઈ ચડવામાં કઈ પ્રોબ્લેમ નથી આવી ને ભાઈ? કાકા, તમને કોઈને? ખાલી આપણે 50 પગથિયા જ છે હો ભાઈ. હું જાય હું જો. ઓલો અલ્પો કઈ જો, અલ્પો આપણે હેઠો છે કે અલ્પો ઉપર છે? હાલો ચલો ચલતે. અરે યાર, क्या कुछ कहना चाहते हो? दो शब्द. खुश हो आप? खुशी रहना चाहिए हमेशा जिंदगी में, दो कदम आगे बढ़ना चाहिए.
મેહુલ, મજા આવી તને?
મજા આવી ગઈ.
તને મજા આવી ગઈ?
હા.
તને ભાઈ મજા આવી ગઈ? તને ભાઈ?
મજા આવી બહુ મને.
કેટલી મજા આવી?
બહુ મજા.
તું ખુશ છે?
હા, હું ખુશ છું.
કી ટાઈપનો ખુશ છે?
અમે અહીંયા આવ્યા એ ટાઈપ.
અમે અંબામાં Video ઉતાર્યો ને ઘડી ભૈયા ગાડે ખાલી ને કોની ઓ બગીચાની આજુબાજુ અમે વૈયા પાછા. પિયુષ ને પિયુષ ને બધા અમે અડધી જઈને પાછું બતાવું તમને Video.
માસી બોલાવે.
મિત્રો, આસ્તે આસ્તે જાય તમને બધા પાછળ અડધા છે ને અડધા આગળ વહી જશે. ઓછું બોલાવો કેમ કે અવાજ આવો જ જશે ને મજા આવે છે અહીંયા. પહોંચી ગયા છે સુધી. જો એ બધીમાં હવે એને અંદર તો નહીં લઈ જાવ કેમેરો. જો મિત્રો, હવે આસ્તે આસ્તે ઉતરે છે આ લોકો. કેવી તમને બધીને મજા આવી? મજા આવી? મજા આવી ભાઈ તમને હતી તો વાંધો નહીં, તને તો વાંધો નહીં. તો મિત્રો, હવે બધું ખુલ્લું થઈ ગયું તડકાની હિસાબે. તો મિત્રો, ઉતરીએ ધીરે ધીરે. તો ખાલી જુનાગઢ જોઈ લો કે એવડું મોટું છે. આમાં કંઈક બોરદેવી છે, આમાં સાઈડ છે. ત્યાર બ્યાર થઈને હવે નીકળી ગયા છે આપણે પાછા. હવે ડાયરેક્ટ જઈ લગભગ સોમનાથ. ને આપણે Video પૂરો કરીએ ને Video ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો લોકમાં થોડીક ભીડ આવી એનું કારણ એમ છે કે અવાજ નતો આવતો એની હિસાબે. તો હાલો, હવે આપણે પૂરો કરીએ Video.